ડભોઇ શ્રીજી ફાઇબર જીન ખાતે સીસીઆઈ દ્વારા ગતરોજની ઘટના બાદ કપાસની ખરીદી બંધ કરાઈ. સીસીઆઈના અધિકારીઓની ખાનગી વેપારીને ફાયદો કરાવવાની નીતિ રીતિ સામે ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો. ગતરોજ કપાસ આપવા પહોંચેલા ખેડૂતોનો કપાસ હલકી ગુણવત્તાનો જણાવી પ્રાઇવેટ વેપારીને વેચી દેવાનું કહ્યું હતું. સીસીઆઈના અધિકારી સોલંકીનું સૂચન. સીસીઆઈ દ્વારા ખેડૂતોને અન્યાય કરી ભ્રષ્ટાચાર કરાતો હોવાનો ખેડૂતોએ આક્ષેપ કરી વિરોધ નોંધાવ્યો હતો. સીસીઆઈના અધિકારી સામે યોગ્ય તપાસ તેમજ તાકીદે સીસીઆઈ દ્વારા ફરીથી કપાસ ખરીદી ચાલુ કરાય તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે. જેથી ખેડૂતોએ મોરચો માંડી નાયબ કલેક્ટર અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
આજરોજ કિસાન મોરચા દ્વારા એક નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતલક્ષી યોજનાઓ પૈકી ટેકાના ભાવથી ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં ડભોઈમાં ચાલુ કરી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા ખાનગી ખેડૂતોને ફાયદો થાય તે માટે કેટલાક નિર્ણયો થતા હતા. ધારાસભ્યશ્રીને રજૂઆત થઈ, પણ ધારાસભ્ય શ્રી વિધાનસભામાં વ્યસ્ત હોય તેઓએ કિસાન મોરચો ચૂંટેલી પાક સંગઠનને જણાવ્યું કે તમે જઈને જાત તપાસ કરો. ગઈકાલે એક વિડીયો વાયરલ થયો, જેમાં સીસીઆઈ સીસીઆઈના અધિકારી ખાનગી વેપારી સુરેશભાઈના કપાસ નાખો એવો એક વિડીયો વાયરલ થયો, જેના કારણે ગઈકાલે ખેડૂતો બધા સીજી ફાઈબર પર ભેગા થયા હતા. સીસી સીસીઆઈના અધિકારીઓએ ગઈકાલે નિર્ણય કર્યો કે કપાસની ખરીદી બંધ કરવામાં આવે છે, જેના કારણે આજરોજ કિસાન મોરચાની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપ્યું છે. ધારાસભ્યશ્રીને પણ મળવા જવાના છે. અમને પાકો વિશ્વાસ છે કે ધારાસભ્ય સીસીઆઈની ખરીદી ચાલુ કરશે, પરંતુ અમારો આક્રોશ આ અધિકારીઓ સામે છે અને જે ખાનગી વેપારીને ફાયદો કરાવતા એ અધિકારી ફરીથી આ ડભોઈમાં ન આવે તે માટેની પણ અમે ધારાસભ્યશ્રીની રજૂઆત કરવાના છે. આવેદનપત્ર નાયબ કલેક્ટર કચેરીમાં આપ્યું છે. નાયબ કલેક્ટર અને મામલતદાર બંને.
ગઈકાલે સીસીઆઈના અધિકારીનો એક વિડીયો વાયરલ થયો હતો કે એ સીસીઆઈના અધિકારી સ્પષ્ટપણે કહી રહ્યા હતા ખેડૂતોને કે તમારો કપાસ સીસીઆઈમાં ચાલે નહીં અને બાજુમાં પ્રાઇવેટ સુરેશભાઈ વેપારી છે, એમને તમે તમારો કપાસ આપી દો. ત્યાર પછી ખેડૂતોએ ધારાસભ્યશ્રીને રજૂઆત કરી. ધારાસભ્યશ્રી વિધાનસભાનું સત્ર ચાલુ હોવાથી ગાંધીનગર હતા. તેઓના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, ભારતીય કિસાન મોરચાના હોદ્દેદારો તમામ આની આગેવાની લઈને ત્યાં સ્થળ મુલાકાત લીધી. સ્થળ પર જે સીસીઆઈ કપાસ ખરીદેલો હતો તે અને જે ખેડૂત લઈને આવ્યો હતો તેમાં ખરીદી કરતા ખેડૂતનો કપાસ સારો દેખાય આવતો હતો, તો પણ સીસીના સીસીઆઈના અધિકારીએ એ કપાસ લેવાની ના પાડી દીધી. ત્યારબાદ રાતે એપીએમસી દ્વારા આપણા મીડિયાના માધ્યમથી જે ગઈકાલે સમાચારો વહેતા થયા, એપીએમસીના સત્તાધીશો દ્વારા સ્પષ્ટપણે સોશિયલ મીડિયામાં લખી દેવામાં આવ્યું કે આવતીકાલથી કોઈ પણ ખેડૂતો સીસીઆઈમાં કપાસ લઈને આવવું નહીં. આવતીકાલથી સીસીઆઈ અચોક્કસ મુદત માટે ડભોઈમાં બંધ કરી દેવામાં આવી છે. તેનું કારણ પણ એમને દર્શાવ્યું કે ખેડૂતોનો કપાસની ક્વોલિટી સારી નહીં આવતી એ માટે. તો સત્તાધીશો આવા મેસેજો સોશિયલ મીડિયામાં કરે સ્વાભાવિક રીતે સારું ના કહેવાય. સત્તાધીશો એમની સત્તા ખેડૂતો થકી જ છે. જ્યારે ખેડૂતો એ લોકોથી નારાજ થશે તો એ લોકોની ખુરશી પણ જતી રહેવાની છે. માટે એ લોકોએ ખેડૂતોને સાથ સહકાર આપવો જોઈએ. આવનારા દિવસોમાં ખેડૂતોની સાથે રહીને ડભોઈમાં ખેડૂતોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરે. બીજું, આજે અમે આ સોશિયલ મીડિયાના મેસેજના વાયરલના લીધે ખેડૂતો એપીએમસીના સત્તાધીશો પાસે જવાબ લેવા ગયા. એ લોકોને અગાઉ અમે જાણ કરી હતી આવવાના છે, તો પણ કોઈ પણ ડિરેક્ટર, ચેરમેન, વાઇસ ચેરમેન કોઈ પણ હાજર નહોતું. ઓફિસને તાળા હતા, એ લોકો આવ્યા નથી. માટે અમે આજે એસડીએમ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે ખેડૂતો બધા ભેગા થઈને કે જે અધિકારીઓ વેપારીકરણ કરે છે અને ખેડૂતોને પોષકક્ષમ ભાવ આપવાની જગ્યાએ ઓછા ભાવે લઈને વેપારીઓના ખિસ્સા, સત્તાધીશોના ખિસ્સા અથવા અધિકારીઓના ખિસ્સા ભરવાના પ્રયત્નો જે થાય છે તે ખરેખર તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ. અને જે ગઈકાલ રાત્રે ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે બંધ કરવાનો, તે કેન્સલ કરીને પાછું ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને કપાસની ખરીદી ચાલુ થાય તેના વિશે આજે આવેદનપત્ર આપ્યું છે.